આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. સંસદે ખાણ અને ખનીજ વિકાસ અને નિયમન સંશોધન ખરડો 2025 પસાર કર્યો. રાજ્યસભાએ આ ખરડાને મંજૂરી આપી છે. લોકસભા પહેલાં જ આ ખરડાને પસાર કરી ચૂક્યું છે. આ ખરડો ખાણ અને ખનીજ વિકાસ અને નિયમન અધિનિયમ 1957માં વધુ સંશોધન કરશે. તેમાં એવી જોગવાઈ છે કે ભાડાપટ્ટા ધારકો હાલના ભાડાપટ્ટામાં અન્ય ખનીજનો સમાવેશ કરવા રાજ્ય સરકારને અરજી કરી શકે છે. મહત્વના અને વ્યૂહાત્મક ખનીજો તથા અન્ય ઉલ્લેખિત ખનીજોને સામેલ કરવા અન્ય વધારાની કોઈ રકમ ચૂકવવાની જરૂર નથી. અત્યાર સુધી કુલ 38,219 મેગાવોટની સ્થાપિત ક્ષમતા સાથે ગુજરાત દેશમાં પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રમાં પહેલા ક્રમે છે. તેમાં સૌથી મોટો હિસ્સો 21,904 મેગાવોટનો સૌર ઉર્જાનો છે. રાજ્યસભામાં સાંસદ પરિમલ નથવાણીના પ્રશ્નના જવાબમાં આ માહિતી અપાઈ હતી. તેમણે જણાવ્યું કે રાજ્યમાં 2,20,504 મેગાવોટ વધુ પુનઃપ્રાપ્ય ઉર્જા ઉત્પાદનની સંભાવના છે, જેમાં સૌથી વધુ સંભાવના 1,80,790 મેગાવોટ પવન ઉર્જાની, ત્યારબાદ 35,770 મેગાવોટ સૌર ઉર્જાની છે. છેલ્લા 3 વર્ષમાં પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે વીજ ઉત્પાદન મામલે ગુજરાત બીજા ક્રમે છે. કચ્છનું કંડલા બંદર ડ્રોન વિરોધી કવચથી સુરક્ષિત થશે. વહીવટીતંત્ર દ્વારા આ માટેની જરૂરી કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. દુશ્મન દેશના ડ્રોનના સિગ્નલ જામ કરી ડ્રોનને 15 કિલોમીટર દૂરથી જ નષ્ટ કરી શકાય તેવી સિસ્ટમ તૈયાર કરવામાં આવી રહી છે. તે માટે માતબર રકમની ફાળવણી પણ કરવામાં આવી છે અને 4 ડ્રોન વિરોધી સિસ્ટમ તૈનાત કરાશે. ઉલ્લેખનીય છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન કંડલા બંદરે દુશ્મન દેશના ડ્રોન દેખાયા હતા. જો કે તમામ ડ્રોનને તોડી પાડવામાં આવ્યા હતા, પરંતુ હવે દુશ્મન દેશના કારસાને નિષ્ફળ બનાવવા માટે ડ્રોન વિરોધી સિસ્ટમ તૈનાત કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ જીસીઈઆરટી દ્વારા રાજ્યના ધોરણ 3થી 8ના તમામ શિક્ષકોને શિક્ષક આવૃત્તિના ઉપયોગ અંગે આગામી 29મી સપ્ટેમ્બર સુધી તાલીમ અપાશે. સત્તાવાર યાદીમાં જણાવ્યા પ્રમાણે શિક્ષક આવૃત્તિઓના ઉપયોગ અંગે શિક્ષકોને માર્ગદર્શન અને નિદર્શન આપવા માટે આ તાલીમ યોજાઈ રહી છે. શિક્ષકોને વર્ગખંડ પ્રક્રિયાનો વાસ્તવિક અનુભવ મળે તે હેતુથી તાલીમમાં પ્રાયોગિક, જૂથ કાર્ય, ડેમોન્સ્ટ્રેશન જેવી વિવિધ પદ્ધતિ અને પ્રયુક્તિઓની સાથે નેપ 2020માં ભલામણ કરાયેલી નવીનીકરણીય શિક્ષણ પદ્ધતિઓનું પણ નિદર્શન કરવામાં આવી રહ્યું છે. શાળા વ્યવસ્થાપન સમિતિના કાર્યો અંગે હવે નાગરિકો પાસેથી સૂચનો મંગાવાશે. શિક્ષણમાં જન સમુદાયની ભાગીદારી વધારવા રાજ્ય સરકારે આ મહત્વનો નિર્ણય કર્યો છે. વાંચન, ગણન, લેખન, સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ, સ્વચ્છતા, શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ, નિયમિતતા, શાળા પ્રવાસ જેવા વિષયો પર નાગરિકો પોતાના અભિપ્રાયો આપી શકે છે. આ માટે જાહેર જનતા આગામી 45 દિવસ સુધીમાં smcgujarat@.
ssguj.in આ મેલ આઈડી પર પોતાના સૂચનો મોકલી શકે છે તેમ શિક્ષણ વિભાગની યાદીમાં જણાવવામાં આવ્યું છે. જૈન સમાજના મહાપર્વ એવા પર્યુષણ પર્વનો આજથી આરંભ થાય છે. 8 દિવસ દરમિયાન જિનાલયો અને ઉપાશ્રયોમાં સવાર સાંજ પ્રતિક્રમણ, સ્વાધ્યાય અને શ્રાવકો દ્વારા ઉપવાસ, એકાસણા, માસ ક્ષમણ વગેરે વ્રતોથી વાતાવરણ ભક્તિસભર બનશે. આરાધના, તપ અને ભક્તિભાવથી વાતાવરણ ભક્તિમય બનશે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ડિપ્રેશન સહિતની ચાર વરસાદી સિસ્ટમની અસર હેઠળ રાજ્યની સાથે કચ્છમાં પણ સાર્વત્રિક વરસાદને પગલે ખેતરોમાં ઊભા મોલને જીવતદાન મળ્યું છે. સવારે સરહદી લખપત તાલુકાથી શરૂ થયેલ વરસાદનો દોર મોડી સાંજ સુધી જિલ્લાના અનેક વિસ્તારો સુધી લંબાયો હતો. ભારેથી અતિભારે વરસાદની ચેતવણી વચ્ચે ખાસ કરીને પશ્ચિમ કચ્છ તેમજ કાંઠાળ પટના ગામોમાં 1થી લઈ 3 ઇંચ સુધીનો વરસાદ વરસતા નદી નાળા જોશભેર વહી નીકળ્યા હતા. અબડાસા, નખત્રાણા અને માંડવી તાલુકામાં સર્વાધિક મેઘમહેર વરસી હતી. જિલ્લા મથક ભુજમાં પણ આખો દિવસ સમયાંતરે હળવા ઝાપટા વરસતા રહ્યા હતા. મોડી સાંજે પૂર્વ કચ્છમાં પણ હળવા ઝાપટા રૂપે મેઘસવારી પહોંચી હતી. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ મુંબઈને ધમરોળી ગુજરાત નજીક પહોંચી છે, તો અન્ય ત્રણ સિસ્ટમ પણ સક્રિય હોતા હવામાન વિભાગે કચ્છ જિલ્લામાં ગુરુવારે અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ તો શુક્રવારે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. 25મી તારીખ સુધી મધ્યમથી ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની ચેતવણીને પગલે વહીવટીતંત્ર દ્વારા પણ આવશ્યક તકેદારીના પગલાં લેવાઈ રહ્યા છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.